ખબર નથી.
એકલા એકલા જો ખાવા બે.
તમને કીધું ખરા, હાલો ખાવા મંગાવી દો. પાછું વીજપડી છે ને, આટા મારવા નતા આવ્યા, પણ આવું બધું લેવા આવ્યા હતા. આ
ઓકે, ભાઈબંધની દુકાન છે, વિચાર કરી લો બધા. કેટલું ખાધું?
panipuri બે ડીશ ને એક.
હા. હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધાય મજામાં? બધાને જય માતાજી ને જય મોગલમાં ભાઈ. અને ભાઈ સવારમાં છે ને 8:30 આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે, કારણ કે છે ને રોજ સવારમાં નથી ઉતરતા ને આજ મેં ચાલુ કરી દીધો છે. શું કામ? કારણ કે છે ને મસ્ત મજાનું વ્યૂ હતું, ચકલા છી સી સી નકરો અવાજ આવતો હતો. જો એક ક્યાં બેઠું, જો એક અહીંયા બેઠું છે, અને બીજી જો ક્યાં બેઠી, સામે બેઠી, અને બીજા બધા જો સામે છે ને નાખ્યું ને ઓલા પણ, એટલે સવારમાં આવે તો કાયમ નાખવાનું અહીંયા, એટલે કાયમ ખાવા આવે. તમે બધા નાખો, કમેન્ટ કરજો બધાય. અને ભાઈ સવાર સવારમાં છે ને ભાખરી ખાવા બેસી ગયા છીએ. જો મેડમને
હેલો ફેમિલી, બધાને જય માતાજી, જય માં મોગલમાં. ને જો હવાનો નાસ્તો કરવા બેસી ગયા છીએ અને ભાઈને જેસીબા જોવું છે, પણ આપણો લોક ચાલુ છે એ પૂરો થાય ને પછી. ને હાલો બધાને, જો ભાખરી નથી હો, મેં રોટલી બનાવી.
રોટલી બનાવી છે
અને સાંજે અમે ધૂનમાં ગયા હતા ને, પ્રસાદીમાં સેવ ખમણી હતી, સેવ ખમણી છે, મસ્ત મજાનો ચા છે.
પ્રસાદીની.
હાલો બધા સવારનો નાસ્તો કરવા.
સાંજે બહુ તાળીઓ પડી કા?
હા, અને ભાઈ જો વાળ ખાય.
એ તને ફોન નથી દેવાનો, નથી દેવાનો ફોન, નહીં નહીં ફોન અડતો નહીં.
તો થોડોક જ રોશે એટલે 2 મિનિટનો જ છે હવે, તો એ પૂરો કરી દઈ.
કાંઈ નહીં ભાઈ, આ ભાખરીને રોટલીને ચા ને બધું તૈયાર કર્યું છે ને મારે છે ને ભાઈ દીવાબત્તી કરવાની છે, તો દર્શન કરી લો ભાઈ માતાજીના સવાર સવારના મંદિરના સવારના પોરમાં.
2 મિનિટ જ છે મંદર, 2 મિનિટ.
અને ભાઈ છે ને દીવાબત્તી કરવાની છે. પહેલાં મેં કીધું છે ને દીવાબત્તી કરી લો હવે, કા દીવાબત્તી હું કરી લઉં. હાલો
હા, હજી દીવાબત્તી કરે છે અને હું ને મંતુભાઈ છે ને બે, જો ભાઈને જેસીબા જોઈ છે, પણ આપણો લોક અત્યારમાં ચડાવ્યો હોય ને એ આમાં પૂરો કરવો પડે. અમે રોજ એ ફોનમાં પૂરો કરીએ. અને મને જો કામ વધાર્યું, હું છે ને મંતુભાઈને જમરૂ ખાવતું કાસું હતું, તે ઓલી પટ્ટી સાકું આવે ને એ સાકુથી છે ને આમ કરીને કાપતી હતી ને તે સાકું ભાંગી ગઈ. ભાંગી ગઈ ને તે સીધી રણી મને ખૂતી ગઈ. આવડો મોટો શીરો પાડી દીધો, ઊંડો ઊંડો. કા ક્યાં વાગ્યું મમ્મીને? કેમ વાગ્યું? ફૂંક માર બટા. જો ભાઈ ફૂંક મારે છે ને ભાઈ જો અત્યારમાં હજી નાયા નથી, અને અમે તો બે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા ને મનતુભાઈ તો છોકરા નાના એને શું હોય, એને પછી મોડેકથી નવડાવીશ. અને ભાઈને જેસીબા જોવું છે, નકરું જેસીબા, પણ આ પૂરો થવા આવ્યો ને એટલે એને આગળ કરી દો બટા. આમ જો ઊભો થા ને જો જે જો કરવા માંડ્યા છે, દીવાબત્તી કરવા માંડ્યા છે. જો જે જે કરે છે પપ્પા, તું જે જે કર, જે જે કરી લો. હાલો પછી જેસીબા દેવાની છે.
હાલો જય જય કરી લે.
જો હરખું કર ભાઈ, જો જે જે કરે છે.
ત્યારે હરખું કઈ, હરખું કઈ.
ભાઈ જે જે કરે છે આપણે કરી લીધી. અને ભાઈને જેસીબા જોવાની ઉતાવળ છે તો સારું એને જો ફોન આપી દઉં તો સારું. હાલો કન્ટિન્યુ બધા રહેજો લોગમાં. અને હાલો બધા ચા ને રોટલી ને શેખમણી ને એવું છે નાસ્તામાં.
અને મારે જવાનું છે કારખાને.
જેને જવાનું છે કારખાને,
હવે તમને આગળ જે જોવા મળે, નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે,
પછી હવે ઉતારશું મોડેકથી.
મોડેકથી ચાલુ કરશે મેડમ. હવે મારે તો કામે જવાનું હોય, કારણ કે દિવાળી મહિનો હાલે છે ને એટલે.
હા હા, હાલો બધા નાસ્તો કરવા. ફેમિલી, બપોર પછી સવારે આપણે લોક ચાલુ કર્યો, પછીના મેળા નહોતા, કેમ કે એક ઉતાવળે છે ને દવાખાને જવાનું છૂતું ને તે પછી કાંઈ બપોર પડી ગયા. બપોરા કર્યા ને એવું બધું કરીને સૂઈ ગયા હતા ને જાગી ગયા છે, 3:30 થઈ ગયા, મોડું થઈ ગયું. ને હું છે ને ઓલું બ્લાઉઝ બનાવવાના છે ને એ બનાવતી ત્યાં એક બની ગયું છે ને જે આ બીજું બનાવું છું. તો આપણે ત્રણ ચાર લાવી હતી, બે બની ગયા છે, એક તો ભીનું છે તે સુકાયું છે ને આખું બની ગયું ને એ અડધું બન્યું છે. ને આપણે જે બધા બનાવવાના બાકી છે. તો હું મનતુભાઈ બે ગયા કા? મનતુભાઈ માથું વળે છો? શું કરતો? જો હું ડાયમંડ લગાવું છું. મીણબત્તી કેવી આવે બધા કલરની નોખી નોખી. આ ભાઈએ ભાંગી નાખી. હું આ કામ કરતી હતી ને હજી જો એટલું કર્યું બીજા બ્લાઉઝમાં, બીજું લઈ લીધું. હજી કારખાને વી ગયા છે ને એ રેશન લેવા ગયા હતા, કાલ ગયા હતા, પણ કાલે રેશન છે ને બહુ ટ્રાફિક હતી તે હજી ગયા નહીં, પાછા વહી આવ્યા ને અત્યારે પાછા ગયા. મને તો ગાય આવી છે, ક્યાં ગઈ? હા, તારી રેલગાડી જાય છે. બધું ઢામસું પાછું આ બાજુ આવ્યું, કાલ હતું ને એનું. ને જો હજે રેશન લઈ આવ્યા છે, ઘઉં, ચોખા, બાજરો ને ખાંડ એવું બધું મળે. મમ્મી કપડાં ધોશે, કેમ કે એ સવારમાં વહેલા વહી જાય. અને મનતુભાઈ જો ટાવર મૂક્યો છે, જે કોઈ ટાવર ન હતો ને વહી આવજો કા ટાવર ગોઠવો ને તે ટાવર ન હતો ને જો રેશન આવી જશે. તમારે આવું મળે કે નહીં બધા કમેન્ટ તો કરજો, મળે કે ન મળે કમેન્ટ કરજો. બાજરો પણ સારો છે, કેવો છે, ઘઉં ને એમાં ખાંડ એવું બધું છે. હજી રેશન લેવા ગયા હતા, પછી પાછા કારખાને વહી ગયા. ખવાય નહીં એ કે ખાવું છે મમ્મી, ખાવું છે એમ કરે. મમ્મી સામે કપડાં ધોવે છે. મને છે ને જોવાય કેવું વાગી ગયું, જો કહેતી હતી ને સવાર કે સાકું વાગી ગયું છે, કેવું વાગી ગયું, અચાનક વાગી ગયું ને એટલે કેવું વાગી ગયું. શું છે જો ચોખા આવ્યા છે કા ને એમ જો ભાઈનું પાર્કિંગ જો. આ કોને ગોઠવું?
તે ભાઈ નખરા ચાલુ જ હોય, જો ઘડી ખામે કરે ને ઘડી કાયા ને ઘડી કાયા ને ઘડી કાયા, એનું બધું એવું જ કામ. જો લઈ આવ્યો બીજું. જો અહીં ગાંઠિયા ખાતો ખાતો વેરી મૂક્યા. શું કર્યું? આ બધું વેરી મૂક્યું. ગાય આવે તો કહેજે હો, સામે ગાય આવે ને તો કહેજે મને હો. હી કેમ કહેવાનું? ગાય આવે તો શું કહેવાનું? ગાય આવે તો હી એમ કહેવાનું, હી એમ કહેવાનું કા. તો સારું, જો આપણે છે ને બ્લાઉઝ બનાવવાના છે, કેમ લાગે, બની જાય કે નહીં બની જાય? તમારે મારે તો વાર લાગશે બહુ એવું લાગે છે, જે આજે નહીં બને, પૂરાય નહીં થાય, કોને ખબર. ત્રણ બ્લાઉઝ બનાવવાના છે, બની જાય કે નહીં બની જાય કોને ખબર. કેટલી ઉતાવળથી બનાવું છું બોલ. ત્યાં પછી મારા વ્લોગિંગનું કામ હોય, પછી એડિટિંગનું કામ હોય, કાં અપલોડનું કામ હોય, ચારે બાજુથી નકરું કામ કામ જ હોય. તો આમાં શું કરવું? બધું કરવું પડે, પણ શું કરવું છું એટલું. જો આ મંડું સારું, બધા કન્ટિન્યુ રહેજો. હું આ બધું છે ને બનાવી નાખું ફટાફટ, પછી સાંજે પાછા મળીએ કેટલા બન્યા ને કેટલા નહીં. તો ફેમિલી, તો છે ને આપણે વીજપડી જઈએ છીએ, પણ રસ્તાનું તમે વ્યૂ જો કેટલું જોરદાર છે ને, એ બતાવવા હાટું જ મેં સ્ટાર્ટ કર્યું છે. વાવ, જો અહીં જો કેવો શેડિંગ પડે છે અને આ બાજુ વરસાદ પણ અંધારેલો છે કા.
હા,
હજી ગાડી આકે છે, મનસુખભાઈ આગળ બેઠા છે.
શાક બકાલું
જો વ્યૂ કેવું બધું મસ્ત છે ને. શાક બગલ લઈ આવી અને કાલ નોરતું છે એટલે આપણે એના માટે થોડુંક લાવવાનું છે, એટલે આપણે એવું લઈ આવી કા. અને આ વ્યૂ બતાવી દઉં છો કેવું મસ્ત છે.
માતાજી ના.
સામે વરસાદ છે ને એ પણ વ્યૂ મસ્ત છે.
હા
વીજપડી છે ને આટા મારવા નતા આવ્યા, પણ આવું બધું લેવા આવ્યા હતા. આ બધું આપણે લીધું નથી હો, આપણે ખાલી એટલું જ લીધું. આપણા ઘરે બે છબી છે.
આ બધું લીધું હે.
કાલ મઠ હાથું લેવા આવશે કા.
હા, તમે બધું લેવું કઈ બીજું લઈ આવું.
વીજપડી પણ આ ફેમસ કટલેરીમાં આવજો. જો અહીંયા એડ્રેસ પણ આપ્યું છે, જો એકવાર અવશ્ય મુલાકાત લેજો કા.
હા,
હા, એક વાર ફૂલે ફૂલ સ્ટોક આવી ગયો છે.
નવીન સ્ટોક આવી ગયો છે બધો, ઘણો બધો આવી ગયો છે નવીન, એટલે બધું જો ગાડી આન તેન બધું, નવરાત્રીનો શણગાર ને બધું એવું આવી જશે.
બધો શણગાર નવરાત્રીનો શોપિંગ વસ્તુ મળી રહે. શોપિંગ ભાઈબંધની દુકાન છે, વિચાર કરી લો બધા.
તો શું લઈ લીધું? જમી સુંદડી લીધી ને માળા હાર લીધા, નાના નાના લીધા.
હાર લીધા ને હજી લેવાનું ચાલુ જ છે.
હજી લેવાનું ચાલુ છે, જે ગમે એ લઈ લેવાનું. જો એ બધું મળે છે, કટલેરી ને બધું.
ઇન્સ્ટાગ્રામનું છે.
આ ક્યાં અહીંયા પૂગી ગયા, ખાવા બેસી ગયા તો
vadapav ખાવા વહી આવ્યો, હજી ખબર નથી.
એકલા એકલા તો ખાવા બે.
તમને કીધું ખરા, હાલો ખાવા મંગાવી દો પાછું.
નહીં, મારે નથી ખાવી હવે, મને ભૂખ નથી લાગી, નકર ખાઈ લે. એક જ મંગાવ્યું હતું.
આને આપે ત્યારે એક જ મંગાવ્યું.
હા, vadapav તું ખાશો?
આમ તો આ ને
એલા ટેબલમાં ચડીને બેસી ગયો જોઈ.
ખાઈને જો આવું બધું કરી દઈશ.
કાંઈ નહીં ભાઈ, નાસ્તો બાસ્તો કરીને હવે છે ને ઘરે જ આવી ડાયરેક્ટ, મોડું થઈ જાય ને વરસાદ અંધારેલો છે પાછો.
હાલો હાલો બધા નાસ્તો કરવો, નહીં તો કેમ ફેમિલીને કોઈને કીધું નહીં.
ખાઈ લીધું પછી હું
હવે ચાલુ જ છે.
કાંઈ નહીં, નાસ્તો કરી લે હાલ ફટાફટ, પછી જાય.
હાલો.
કેટલું ખાધું?
panipuri બે ડીશ ને એક vadapav,
હા, બસ એટલું જ ખાધું. panipuri બે ડીશ.
બે નો ભાગ હો પાછો એમાં.
વીજપડી જો ભાઈ, આવી રીતનું કાંક છે,
આજ તો ટ્રાફિક નથી કા, હા ખાલું જ છે જો.
રસોડી નથી જો, આ શોપિંગ છે જો.
એટલે આ ગાડીમાં આમ જો આ પાર્કિંગ છે ગાડીનું, કનાય જગ્યા જ ન હોય.
કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ ઘરે જ આવી, મોડું થઈ જાય.
હા
એટલે ફેમિલી ઘરે પૂગી ગયા છીએ અને મસ્ત મજાનું. કેટલા વાગી ગયા છે? 6:30 જેવું થયું છે.
હા, 6:30 થઈ ગયા છે.
6:30 જેવું થઈ ગયું છે અને ભાઈ આપણો વિડીયો બહુ લાંબો થઈ જશે અને મેડમ બનાવે છે રસોઈ. રસોઈ બનાવવાની છે,
લસણની કળીનું શાક
લસણ કલીનું શાક. કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ વિડીયો લાંબો થઈ જશે,
બહુ મોટો થઈ જશે.
મોટો થઈ જશે. હાલો લાઈક કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો.
સબસ્ક્રાઈબ કરી નાખો. તો મળીએ કાલ નવા vlog સાથે. ત્યાં સુધી મારો અવાજ રહી ગયો.
તો ભાઈ મળીએ પછી કાલે આપણે નવા બ્લોગ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ, જય મંગલમાં. કાલ પહેલું નોરતું છે, બધાને હાર્દિક શુભ કામનાઓ. Bye
હા, કાલ vlog આવશે એટલે તે દિવસે પેલું નોરતું થશે.
bye bye.
Breathe it in, the sky reborn, golden thread.